પ્રાણીઓની ઓળખ શીખવતા જાણીતા ઉખાણા. આમ પણ બાળકને પ્રાણીઓ તો ખૂબ વાલા. ભરી ફાળ પણ મૃગ નહીં, નહીં સસલો નહીં શ્વાન, મોં ઊંચું પણ મોર નહીં, સમજો ચતુર સુજાણ. જે ચતુર હોય તે આપે જવાબ. દેડકો. ધોળો ધપ, લાંબો લપ, પાણી જોતો ઊભો ઠક, મચ્છી દેખી કરે ઝપટ, વર્તો એને ઝટપટ. વિચારો વિચારો, જલ્દી જલ્દી. વર્તી ગયા ને ઝટપટ. લાંબો લાંબો બગલો, ધોળો ધોળો બગલો. દરમાં રહું પણ ઉંદર નહીં, ઝાડે ચડું પણ વાંદર નહીં, રંગ મારો કાળો, કરડવાનો ચાળો. વિચારો વિચારો, જલ્દી જલ્દી. મંકોડો.